કરજણમાં નગરપાલિકાના પાપે શાક માર્કેટ પાસે ખુલ્લી ગટરમાં ગાય ખાબકતા તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ આજરોજ કરજણ નવા બજાર નવી શાક માર્કેટ પાસે ખુલ્લી ગટરમાં ગાય પડી જતા આસપાસના વેપારી દ્વારા કરજણ ફાયર સેફ્ટીને જાણ કરતા કરજણ ફાયર સેફ્ટી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગાયને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. આ જે ગાય ગટરમાં પડી તે રખડતી ગાય છે. કરજણ નગરમાં હજુ પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. આજે જે ગાય ગટરમાં પડી છે તે નગરપાલિકાના પાપે પડી છે. કેટલી વાર મીડિયાના માધ્યમથી રખડતા ઢોર બાબતે સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, પરંતુ કરજણ નગરપાલિકાના ચાડી ચામડીના અધિકારીને ઊંઘ ઉડતી નથી. મીડિયા દ્વારા કરજણ નગરપાલિકાને પૂછવામાં આવે છે તે નગરપાલિકા અધિકારી કહે છે કે અમે ઠરાવ મંજૂર કર્યો છે, જે કરજણ નગરમાં ઢોર રખડે છે તેમને પકડી પાંજરાપોળમાં મૂકવાનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં એક ગાય ઉપર ત્રણ હજાર રૂપિયા પાંજરાપોળને કરજણ નગરપાલિકા ચૂકવશે. તેમાં જાણવા મળ્યું છે તો કરજણ નગરપાલિકા ક્યારે ઢોર પકડવાનું અભિયાન ચાલુ કરશે? શું તેમને કોઈની રાજકીય દબાણ છે કે પછી ટેબલ નીચે પૈસાની લીધી દીધી છે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. જો નગરપાલિકા ઢોર પકડવાનું અભિયાન ચાલુ કર્યું હોત તો આ મૂંગું અબોલું પશુ ગટરમાં ના પડ્યું હોત. આ ખુલ્લી ગટરમાં ગાય પડી છે અને કોઈ બાળક કોઈ વૃદ્ધ પડ્યા હોત તો જવાબદાર કોણ? કરજણ નગરપાલિકા ગટરનું કામ કરી ગટરના ઢાંકણા બંધ કરતી જ નથી. શું કરજણ નગરપાલિકા આટલી હદે બેદરકારી રાખે છે તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે.